મોરબીમાં સરકારી પરીપત્રનુ ઉલ્લંઘન અંગે કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. મોરબી શહેરમાં વેકેશન દરમિયાન ધોરણ નવ, દસ, અગિયાર, બારની ખાનગી શાળાઓ દ્વારા સરકારશ્રી પરિપત્રનું ઉલ્લંઘન કરતા મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. Story report by Himanshu Solanki, Morbi.
સ્કૂલો જે ચાલુ કરી દીધી છે, જે સરકારશ્રીનો પરિપત્ર છે કે જે નિયત સમય છે વેકેશનનો, એ સમય પહેલાં જે સ્કૂલો ચાલુ કરી દીધી છે, એ અનુસંધાને મોરબી શહેર કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને અને મોરબી જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી હતી. એના અનુસંધાને સરકારશ્રી દ્વારા એ તમામ સ્કૂલો ઉપર બંધ કરવામાં આવી છે. એ બદલ અમે સરકારશ્રીને અને ડીઈઓશ્રીને શુભેચ્છાઓ પાઠવી છે કે તંત્રએ એક ખૂબ સારું કામ કર્યું છે. પણ આગામી દિવસોમાં આવી જ્યાં જ્યાં પણ બનાવો બનતા હશે મોરબી શહેરની અંદર, એવા તમામ પ્રશ્નોને લઈને સ્કૂલ હોય, કોલેજ હોય કે કોઈ પણ પ્રશ્નોને હોય, મોરબી શહેર કોંગ્રેસની ટીમ હંમેશાને માટે કાર્ય કરતી રહેશે.
આગામી ધોરણમાં શું પગલાં લેવામાં આવશે?
આગામી દિવસોમાં જો તંત્ર દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો કોંગ્રેસની ટીમ લોકોને સાથે રાખીને આંદોલન કરશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.